તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે દોસ્તો, ત્યારે હાલ સુરતમાં ન બનવાની ઘટના સામે આવી છે દોસ્તો. કહેવાય છે કે ગણેશ મંડળની અંદર પથ્થરમારો થયો છે દોસ્તો. એમાં નાના છોકરાઓ પણ હતા અને મહિલાઓ પણ હતી અને જેન્ટ્સ પણ હતા દોસ્તો, અને 27 લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે દોસ્તો. હાલ એવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ એટલે ખૂબ જ વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું ત્યાર પછી ચાલુ ટ્રેન ઉપર પણ પથ્થરમારો થયો હતો દોસ્તો. એવી રીતે તે હાલ એમ કહેવાય છે કે ગણેશ મંડળની અંદર પથ્થરમારો થયો છે દોસ્તો, અને 27 લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે દોસ્તો. હાલ આવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે દોસ્તો, ત્યારે હાલ સુરતમાં ન બનવાની ઘટના સામે બની ગઈ છે દોસ્તો. એમ કહેવાય છે કે ગણેશ મંડળની અંદર પથ્થરમારો થયો હતો અને નાના નાના છોકરાઓ પણ હતા અને કેટલા લોકોને એમ કહેવાય છે કે પથ્થરો પણ વાગ્યા હતા દોસ્તો. તો હાલ આવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે અને 27 લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.